હલો.
હાલો, મારે એક પ્રશ્ન છે.
હા હા.
આપણે આપણા જીવનમાંથી મોક્ષ કઈ રીતે પ્રાપ્ત કરવો? આ જીવન અને મૃત્યુનું ચક્ર છે, એમાંથી મોક્ષ કઈ રીતે પ્રાપ્ત કરવો આપણે?
જીવન અને મૃત્યુ એમાંથી મોક્ષ કઈ રીતે પ્રાપ્ત કરવો?
હા હા હા.
હે? નાનું બાળક બોલતો એવું લાગે. તારી ઉંમર કેટલી છે?
13 વર્ષ.
રાઈટ, વાહ, ક્યા બાત હે. 13 વર્ષની ઉંમરમાં આવો પ્રશ્ન. જીવન અને મૃત્યુ વચ્ચે મોક્ષ કઈ રીતે પ્રાપ્ત કરવો?
હા
તો જીવ પ્લસ અન્ન અને મૃત્યુ. તો જે જીવ છે અને એની પાછળ અન્ન શબ્દ લાગે. જીવ અને અન્ન બંને મળીને જીવન બને છે. તો જીવનો અર્થ જે આત્મા આપણી અંદર છે એ મનોદશામાં ફસાઈ ગયો છે, એટલે એ જીવ ભાવમાં આવી ગયો છે. પછી અન્ન, અન્ન એટલે શરીર, કારણ કે અન્નથી આપણું આ શરીર બંધાય છે, બરાબર? કારણ કે માતાના પેટમાં શરીર શેનાથી બંધાય છે? અન્નથી. તો આ જીવ છે તે આ વિષય વાસનાઓમાં ફસાયેલો જીવ છે. અન્ન એટલે આપણું દેહરૂપી શરીર. આમ બે મળીને જીવન થાય. હવે મૃત્યુ, તો મૃત્યુ એ શરીરનું જ થાય છે, જીવનું થતું નથી. જીવ પાછો ફરી પોતાના કર્મ પ્રમાણે બીજું શરીર ધારણ કરે છે, બરાબર?
હા.
હવે પછી મૃત્યુ, તો મૃત્યુ એવું શું છે? મૃત્યુ એટલે આત્મા, આ જીવાત્મા શરીરથી અલગ થઈ જાય. તો મૃત્યુ શરીરનું થાય છે. શરીર જન્મે અને મરે, જીવનું મૃત્યુ થતું નથી. હવે જીવ ક્યારે કહેવામાં આવે છે? જીવ અને અન્ન મળી, જીવ અને અન્ન મળીને જીવન બને છે. તો જીવ એને ક્યારે કહેવાય છે કે એ આત્મા જે છે કામ, ક્રોધ, લોભ, મદ, મોહ, શબ્દ, સ્પર્શ, રૂપ, રસ, ગંધ, મન, માયા સાથે ફસાયો છે.
એને સાથ સહકાર આપે છે, એને સપોર્ટ કરે છે. એટલે એ આત્મા જીવ દશામાં છે, મતલબ મનોદશામાં છે, મનને સાથ સહકાર આપે છે, એટલે એને જીવ કહેવામાં આવે છે. અસલમાં એ આત્મા છે, બરાબર?
હા.
હવે જીવમાંથી શિવ કેમ થવું? શિવ એ જ આત્મા. તો જીવ જે આપણે મનોદશામાં ફસાણા છે, તો કોઈ ગુરુ મળે સાચા અને મનોદશામાંથી કેમ નીકળવું, ધીરે ધીરે આ વિષય વાસનાઓ પર કેમ વિજય મેળવવો, કેમ સત્યના રસ્તે ચાલવું અને જીવ દશામાંથી ઉપર ઉઠી સત્યના માર્ગે ચાલી સાચા ગુરુ મળે, એ જે ભક્તિ ભજન બતાવે એ ભક્તિ ભજનની લાઈને આપણે જ્યારે ચાલીએ ત્યારે જીવ મટીને શિવ બની. શિવ મતલબ આત્મા. જીવ દશામાંથી નીકળી અને શિવ દશામાં આપણે આવી જાય. તો જીવ દશા એ જ આ મોહમાયા બધી એ જીવ દશા છે. જેટલું આપણે નજરે જે કાંઈ દેખાઈ રહ્યું છે એમાં આપણે ફસાય મોહમાયામાં, એટલે આપણે જીવ દશામાં આવી ગયા. પણ જે મોહમાયામાં આપણે ફસાણા છે એમાંથી કેવી રીતે બહાર નીકળવું તેનો રસ્તો સાચા સદગુરુ બતાવે. પછી જીવમાંથી આપણે શિવ બની શકીએ. હવે શિવ એ આત્મા છે. હવે જ્યારે આપણે શિવ સ્વરૂપને પ્રાપ્ત કરીએ છીએ ત્યાર પછી એ શિવ સ્વરૂપી આત્મા ઉપર ઉઠે છે પરમાત્મા તરફ. તો જે પરમાત્મા છે એ સદાશિવ છે. શિવ અને સદાશિવ. તો જે સદાશિવ જે છે તે જન્મ મરણ રહિત છે. સદાશિવને જ પરમાત્મા કહેવાય છે. સદાશિવમાંથી શિવ પ્રગટ થયા. શિવ જ આ દુનિયાના કરતા ધરતા છે. શિવ પછી આ જીવ દશામાં આવે છે, મતલબ શરીરને ચલાવે, મન ઇન્દ્રિયોને ચલાવે, એટલે એ જીવ દશા કહેવાય છે. હવે જીવ દશામાંથી કેવી રીતે બહાર નીકળવું અને શિવ દશાને પ્રાપ્ત કરવી એ સાચા સદગુરુ આ રસ્તો બતાવે છે. સાચા સદગુરુ મળી જાય ત્યારે શિવ અવસ્થાને પ્રાપ્ત કરીએ. તો આપણે જોજો, ભગવાન શિવ સતત સમાધિ સ્થિત રહીએ, સમાધિમાં જ બેઠા એવું લાગે છે ને?
હા.
તો સમાધિ એવું શું છે? સમ એટલે સર્વસ્વ,
એનો
આધિ એટલે આધીન થઈ જવું. સર્વસ્વ
આધીન થઈ.
સર્વસ્વ આધીન થઈ જવું.
હા, સર્વનો આધીન થઈ જવું.
હા, સર્વનો નહીં પણ સર્વસ્વ. સમ, સમ એટલે બધા થયા. તો સમ પ્લસ આધિ, આધિ એટલે બધાને છોડીને, ટોટલ વસ્તુને છોડીને, કામ, ક્રોધ, લોભ, મદ, મોહ, શબ્દ, સ્પર્શ, રૂપ, રસ, ગંધ, મન, માયા, તમામ દુનિયાવી કામો, છલ, કપટ, ઈર્ષા, નિંદા, વાદ વિવાદ, ખેદ ખોદણી, તારું મારું, તમામ જે દુનિયાવી કામો છે એ સમને છોડીને એક જ પોતાના આત્માની અંદર સ્થિર થઈ જવું, એને સમાધિ કહેવાય છે. જ્યાં મન પણ નથી રહેતું, સંકલ્પ વિકલ્પ પણ નથી રહેતા, કોઈ વસ્તુ ત્યાં હોતી નથી, તેને સમાધિ કહેવાય છે. બરાબર?
હા.
એટલા માટે શિવ સતત સમાધિ અવસ્થામાં જ બેઠા હોય છે. તો આ સમાધિનો અર્થ જ આ છે કે સર્વસ્વ એક જ એ શિવ સ્વરૂપી આત્માને શરણે આધીન કરી દેવું, એટલે માત્ર એક જ શિવ સ્વરૂપી આત્મા રહ્યા. જે ગીતામાં પણ છે કે અર્જુન, સ્થિત પ્રજ્ઞા વ્યક્તિ માટે કોઈ ક્રિયાકાંડ રહેતો નથી. સ્થિત પ્રજ્ઞા એટલે જે પોતે આત્માની સ્થિતિમાં છે, જે પોતે આત્મા લય છે.
હા.
બરાબર?
હા, બરોબર.
તો હવે આ ગુરુ મળે ત્યારે જીવમાંથી શિવ બનાવે અને શિવમાંથી પીવ, મતલબ સદાશિવ તરફ આપણે વળી જાય અને સદાશિવને પ્રાપ્ત કરી લઈએ, એને મુક્તિ કહેવાય. આ જીવન, મૃત્યુ અને મોક્ષ. બરાબર? બોલો હવે વિશેષ બીજો કાંઈ છે પ્રશ્ન?
હા, એ પ્રશ્ન છે કે આપણે આપણા હાથોની, આપણા શરીરની સાતે સાત ઇન્દ્રિયો પર કેમ વિજય મેળવો?
બોલો.
કેમ આપણે આપણા શરીરમાં એને કંટ્રોલ કરીએ, એને માથે વિજય કેમ મેળવો?
સાતે સાત ઇન્દ્રિયો પર વિજય કેમ મેળવવો?
હા, એની માથે આપણે વશ કેમ રાખીએ છીએ?
તો પહેલે તો ઇન્દ્રિયો સાત છે જ નહીં. કોણે કીધું સાત ઇન્દ્રિયો?
આપણા શરીરમાં સાત ઇન્દ્રિયો નથી?
શરીરમાં સાત ઇન્દ્રિયો નથી.
સાત ચક્ર.
હા, સાત ચક્ર છે શરીરમાં, એ સાચું.
હા, તે એમાં કોણ આપણે કઈ રીતે વિજય મેળવી કે?
હા, તો એક તો મૂલાધાર ચક્ર, બરાબર? મૂલાધાર જે ચક્ર છે તે આપણું નાભીથી નીચે આવેલું છે. ગુદાદ્વારને મૂત્ર ઇન્દ્રિયની વચમાં મૂલાધાર નામનું ચક્ર છે અને એની અંદર ગણપતિ અને રિદ્ધિ સિદ્ધિનો વાસ છે અને એનો મંત્ર છે કિલિયમ.
અને રંગમાં સનાતન ધર્મના મત પ્રમાણે એ રંગમાં પીળું છે. સંતોના અમુક મત પ્રમાણે રંગમાં એ લાલ છે. આ છે મૂલાધાર ચક્ર. મૂલાધારનો અર્થ છે આ શરીરનો મૂળ આધાર. પછી મૂલાધારથી ઉપર બીજું ચક્ર આવે છે જે આપણા પેડુમાં, જેને સ્વાધિષ્ઠાન ચક્ર કહે છે, જ્યાંથી આપણને સ્વાદ આવે છે. હવે મૂલાધાર ચક્ર છે ને એ ધરતી તત્વ છે, એટલે ધરતીથી આપણું આ માટીથી આ દેહ બન્યો છે, એટલે દેહ આપણો માટી જ બન્યો છે, એટલે આ દેહ જ આપણો આધાર છે, એટલે મૂલાધાર ચક્ર છે. પછી મૂલાધારની ઉપર સ્વાધિષ્ઠાન ચક્ર આવે છે, જ્યાંથી આપણને સ્વાદ આવે છે. એટલે સ્વાધિષ્ઠાન ચક્રમાં જળ તત્વનો વાસ છે, જ્યાં પાણી રહે છે. હવે પાણીનો ગુણ શું છે? રસ, જેનેથી આપણને આ સ્વાદ આવે છે, તીખું, તુરું, ખાટું, મીઠું, ખાટું, આ બધું એ જળ તત્વ દ્વારા આપણને આવી રહ્યું છે. અને જળ તત્વમાં બ્રહ્મા અને સાવિત્રીનો વાસ છે અને એનો મંત્ર છે ઓમ. પછી એનાથી ઉપર મણિપુર ચક્ર આવે. હવે મણિપુર ચક્રમાં લક્ષ્મીજી અને વિષ્ણુજીનો વાસ છે. એનો મંત્ર છે હરિયમ, જ્યાં અગ્નિ તત્વ છે, જેનાથી આપણને ભૂખ લાગે છે, અને એ અગ્નિ તત્વનો વાસ પણ ત્યાં છે. બરાબર. એનાથી ઉપર હૃદય ચક્ર છે. હૃદય ચક્રમાં શંકર અને પાર્વતીનો વાસ છે અને ત્યાં સોહમ શબ્દ ગાજી રહ્યો છે અને પ્રાણ તત્વનો ત્યાં નિવાસ છે, વાયુ તત્વનો. એનાથી ઉપર કંઠકમલ આવે, જ્યાં આકાશ તત્વનું નિવાસસ્થાન છે અને ત્યાંનો મંત્ર છે શ્રીયમ. આવી રીતે આ પાંચ તત્વો થયા. પછી એનાથી ઉપર પાંચ તત્વોથી ઉપર આજ્ઞા ચક્ર આવે, જે આપણે ચાંદલો કરીએ ત્યાં, જેને ત્રિકુટી કહેવાય છે આજ્ઞા ચક્રમાં. હવે આજ્ઞા ચક્રમાં ત્યાં ખરેખર ભોલાનાથનું ત્રીજું નેત્ર પણ છે, જ્ઞાન દ્રષ્ટિ પણ કહેવાય છે. ઘણા એમ કહે છે કે આજ્ઞા ચક્રમાં મન પણ રહે, પણ જ્ઞાન દ્રષ્ટિ પણ છે. હવે ઈંગડા પિંગળા અને સૂક્ષ્મણાનું મિલન સ્થાનને આજ્ઞા ચક્ર કહેવાય છે. એનાથી ઉપરનું જે ચક્ર છે, જે આપણા દસમા દ્વારમાં મસ્તકની વચ્ચોવચ આવે, અંદર દસમો દ્વાર, જ્યાં આત્મા રહે છે, એને બ્રહ્મરંધ્ર કહેવાય છે. આ સાતે સાત ચક્રો ઉપર વશ કેમ કરવું, એના માટે એક જ શ્રેષ્ઠ શબ્દ છે, એ છે સોહમ. સોહમ અજપ્પા જાપની અંદર ધીમે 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 તમે આગળ વધો અને સાચા સદગુરુ મળી જાય અને સોહમ શબ્દ લાઈન આપે તો એ સોહમ શબ્દના મારફતે 6 ચક્ર ખુલી જાય છે. આજ્ઞા ચક્ર સુધી બધા ચક્ર ખુલી જાય અને નાડી શુદ્ધ થઈ જાય અને ઘણા બધા રોગો પણ શરીરમાંથી મટી જાય.
પછી 6 ચક્રો ખુલી ગયા એટલે છઠ્ઠું ચક્ર ખુલ્યું, એટલે છઠ્ઠા ચક્રમાં સૂક્ષ્મણાનો માર્ગ છે બ્રહ્મરંધ્ર, એટલે છઠ્ઠું ચક્ર ખુલ્યું આજ્ઞા ચક્ર, એટલે ત્યાંથી સૂક્ષ્મણા નાડી ખુલે છે. પછી સૂક્ષ્મણા નાડીના મારફતે આ સોહમ શબ્દ દસમા દ્વારમાં જાય છે અને દસમા દ્વારને ખોલી અને પોતાના સ્વરૂપને પ્રાપ્ત કરી અને બહાર જે પરમાત્મા છે, સર્વવ્યાપક જે પરમાત્મા છે, તેની અંદર સ્થિર થઈ જાય છે. એટલે મારો કહેવાનો અર્થ એક જ છે કે આ સાતે સાત ચક્રનું ભેદન કરવા માટે માત્ર એક જ એવી સાધના છે, એ છે સોહમ સાધના. સોહમ સાધના દ્વારા 6 ચક્ર ખુલી જાય છે, એટલે તમે મુક્તિ મોક્ષને પ્રાપ્ત કરો છો દસમા દ્વારને ખોલીને છેલ્લે લાસ્ટમાં. બરાબર?
હા, બરોબર.
તો હવે બોલો બીજું કાંઈ?
બીજો અને ના મારો છેલ્લો પ્રશ્ન છે કે આપણે આપણા મન અને તન ઉપર વિજય મેળવીને આપણું જ્ઞાન કેમ વધારી શકીએ?
બરાબર. મન અને તન ઉપર વિજય મેળવી
આપણે આપણા દિમાગને તેજ કેમ કરી શકીએ?
દિમાગને તેજ કરવો, તો મન અને તન ઉપર વિજય કેમ પ્રાપ્ત કરવો? તો મન પર વિજય પ્રાપ્ત કરવા માટે એના વિશે જ વાત હતી કે આપણું જે મન છે, જ્યાં ત્યાં ભટકતું મન છે, એને શ્વાસોશ્વાસની ક્રિયામાં સોહમ શબ્દ જ્યાં ચાલી રહ્યો છે ત્યાં જોડવાનું છે. એટલે મન નિયંત્રણ આવી ગયું એટલે તન નિયંત્રણ આવી ગયું. જો આપણે મન નિયંત્રણ નથી તો મન કહે કે ચાલો મારે બોમ્બે જવું છે, દિલ્હી જવું છે, અમેરિકા જવું છે, કલકત્તા જવું છે, એટલે મન દોડશે. એટલે પછી મન દોડ્યા કરશે. મન પ્રગટ શેમાં જ થાય છે? મન ચિત્તમાંથી પ્રગટ થાય છે. એટલે પછી મનની પાછળ પાછળ શરીર દોડે છે. પછી મન સારા કામ કરવા જાય, ખરાબ કામ કરવા જતું હોય તો મનને જોનારો કોણ છે? મનને જોનારા આપણે આત્મા છીએ. બરાબર?
હા, બરાબર.
હવે ઘણીવાર જોજો, મન ખરાબ કામ કરવા જતું હોય તો આત્મા રોકતો હોય છે કે ભાઈ એ ખરાબ કામ છે, એ ન કરાય. છતાં પણ આપણે મનને વશ થઈ જાય છે, મન હાલવા નથી દેતું ને આપણે ખરાબ કામને કરી નાખીએ, પછી પાછળથી પસ્તાવો થાય છે. થાય છે કે નહીં?
હા.
તો એવી રીતે જ્યારે મન ખરાબ કામ કરવા જાય તો એ આત્મા અંદર જે છે, સોહમ શબ્દ છે, એ મનને રોકી શકે છે. અને સારું કામ કરવા જતું હોય તો શરીરને એની સાથે જવા દેવાનું, બાકી ખરાબ કામ કરવા જો મન જતું હોય તો શરીરને તમારે પકડી રાખવાનું.
હા.
તો હવે મન, માનો કે તમારું મન ગુજરાતમાંથી મહારાષ્ટ્રમાં ગયું, મુંબઈમાં, તો તમને એમ લાગે કે મારે મુંબઈ નથી જવું, તો તમે મનને પકડી રાખો. બરાબર? મનને પકડો કે ભાઈ મારે ત્યાં નથી જવું, એટલે પછી છતાંય મન જાય તો તમે શરીરને પકડી રાખો કે ભાઈ મન ભલે ને ગયું, શરીરને પકડી રાખો. શરીરને પકડવાવાળો કોણ? શરીરને પકડવાળો એ આત્મા છે. એટલે મનથી ઉપરની જે શક્તિ છે, બધાથી ઉપરની શક્તિ છે શરીરમાં, એ આત્માની છે.
આત્મશક્તિ સર્વશ્રેષ્ઠ છે. તો મનને તમે વશ કરો આત્મશક્તિ દ્વારા, સોહમ શબ્દ દ્વારા, એટલે તન વશ થઈ ગયું. કારણ કે મન જ તનને ચલાવે છે. ગીતામાં કહે છે ને કે શરીર પર ઇન્દ્રિયો, ઇન્દ્રિયો પર મન, મન પર બુદ્ધિ. તો હવે મનને વશ કરવા માટે સર્વપ્રથમ તો સતર્ક બુદ્ધિ જોઈએ, દિમાગ જોઈએ, સતર્ક બુદ્ધિ, તેજ બુદ્ધિ. હવે તેજ બુદ્ધિ આપણે કેવી રીતે કરવી? તેજ બુદ્ધિ મતલબ તેજ બુદ્ધિને કસવી પડે છે. કેવી રીતે કસાય? કે સત્કર્મ કરો, સત્યને રસ્તે ચાલો, સત્સંગ સાંભળો, બરાબર? પછી સતબુદ્ધિ જ્યારે આપણી અંદર આવી જાય, કોઈ પણ ખોટા કામ થતા હોય કે મન કોઈ ખોટું કામ કરવા જતું હોય તો બુદ્ધિનું કામ છે નક્કી કરવાનું, તો એ કામને નક્કી નહીં કરવા દેવાનું બુદ્ધિને, બરાબર? એને ચોકડી મારી દેવાની કે મનને નહીં જવા દેવાનું, નક્કી નહીં કરવાનું. પછી મન એ બુદ્ધિના અંકુશમાં આવી જાય, કારણ કે શરીર પર ઇન્દ્રિયો, હવે શરીરને ચલાવનારું મન છે, તો તમે મનને વશ કરો એટલે તન વશ થઈ ગયું ને. પછી મન પર બુદ્ધિ, હવે બુદ્ધિપૂર્વક વિવેક બુદ્ધિ, પણ બુદ્ધિમાંથી વિવેક જગાડવાનો, વિવેક બુદ્ધિપૂર્વક તમે આ મનને વશ કરી શકો. શરીર પર ઇન્દ્રિયો અને ઇન્દ્રિયો પર મન, મન પર બુદ્ધિ. પછી બુદ્ધિપૂર્વક તમે જ્યારે મનને પકડી લ્યો એટલે પછી મન તમારું ગુલામ બની ગયું. મન ગુલામ બની જાય એટલે મન પછી તમારી આજ્ઞા અનુસાર કામ કરે. પણ મનને છેલ્લે ખતમ તો કરવું જ પડશે, કારણ કે મન જ્યાં સુધી અસ્તિત્વમાં છે ત્યાં સુધી આપણને ભટકાવે. તો મનને ખતમ કરવા માટે સર્વશ્રેષ્ઠ જો કોઈ ઉપાય હોય તો એ સદગુરુનું ભજન છે.
હા.
સદગુરુ જે ભજન બતાવે એ ભજનમાં તમે ચાલો તો ધીરે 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 તમે મન પર વિજય પ્રાપ્ત કરી શકો છો. મન પર તમે વિજય પ્રાપ્ત કરી લીધો એટલે પછી આ દેહરૂપી ઘરના રાજા તમે સ્વયં બની ગયા. દેહરૂપી ઘરના રાજા તો છે જ, પણ મન કે એમ ચાલે છે, કારણ કે મન પ્રધાન છે, આત્મા રાજા છે. તો આ પ્રધાન જ્યાં મનને દોડાવે છે ત્યાં ચાલે છે, બરાબર? આત્મા અનેક હુકમ કરે છે મનને, પણ છતાં મન માનતું નથી. એટલે મનને પકડીને શ્વાસોશ્વાસની ક્રિયામાં સોમ શબ્દમાં જોઈન્ટ કરી દેવાય ને એમાં સમાઈ જાય, એટલે સોમ શબ્દ સ્વરૂપ આપણે બની જાય. પછી આગળની વાત તો મેં તમને કીધું એવી રીતે ધીરે ધીરે કે ભાઈ આપણે મુક્તિ મોક્ષ સુધી પહોંચી શકીએ છીએ, પણ સાચા સદગુરુની જરૂર પડે છે. ખ્યાલ આવી ગયો?
હા, પૂરેપૂરો.
તો બોલો બોલો તો સત્ય સનાતન ધર્મની જય જય.
જય.